ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ એન્ડ પ્રીતિ હેર એન્ડ બ્યુટી કેર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન રેસિડેન્સી આઠ, પ્રિયા સિનેમા ક્રોસિંગ પાસે સ્વરોજગાર તાલીમ કેમ્પ વોકેશનલ કોર્સ શરૂ કરવામાં આવેલ છે, જેમાં વિવિધ પ્રકારની તાલીમ જેવી કે eyebrow, bleach, facial, wax, hair cut, bridal makeup, manicure, pedicure, health care જેવી પ્રેક્ટિકલ થિયરી સાથે ડેમો યોજીને તાલીમ આપવામાં આવી હતી. આ સ્વરોજગાર તાલીમ કેમ્પમાં સર્વ સમાજની અંદાજિત પચાસ યુવતીઓ અને મહિલાઓએ ઉમંગ સાથે તાલીમ પૂર્ણ કરી હતી. આ તાલીમાર્થીઓને તાલીમ કેમ્પ પૂર્ણ થયા પછી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે તમામ મહિલાઓને સર્ટિફિકેટ આપવામાં આવશે, તેમજ વધુ અભ્યાસ અને પ્રેક્ટિસ માટે બ્યુટી કેર ટિપ્સ બુક વિનામૂલ્યે આપવામાં આવશે. સાથે જરૂરિયાત મહિલાઓને અન્ય બ્યુટી પાર્લર પર રોજગાર માટે ભલામણ કરવામાં આવશે. આમ સંસ્થા દ્વારા ઉત્તરોત્તર અત્યાર સુધીમાં વિવિધ વિસ્તારોમાં મહિલાઓને રોજગાર આપવા માટે પ્રયત્નશીલ રહે છે. આગામી દિવસોમાં સાબુ બનાવવા અને કુકિંગ, રસોઈ શાસ્ત્રના વર્ગો લેવામાં આવશે. આમ વિનુ દાદા અંબાડાવાલાના અથાગ પ્રયત્નોથી આજે વિનામૂલ્યે તાલીમ પૂર્ણ કરવામાં આવી હતી. આ તાલીમ આપનાર પ્રીતિ મેડમ ખૂબ જ સરસ સમજાવટ બાદ ઝીણવટભરી ચકાસણી કરીને સ્કિન અને હેર માટે કંઈક હર્બલ પ્રોડક્ટ વાપરવામાં આવે છે અને એ થિયરી સાથે તાલીમ આપી રહ્યા હતા. આમ સંસ્થાના ટ્રસ્ટીઓએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે તમારા માટે મેં મારો ટાઈમ છોડ્યો છે. કઈ?